વડોદરા માટે અને વડોદરા વાસીઓના હિતલક્ષી વડોદરા નવનિર્માણ સંઘનું ગત ઓગસ્ટ મહિનામાં જે ગઠન થયું, તેવામાં અમારા વડોદરા નવનિર્માણ સંઘના ફાઉન્ડર મેમ્બર અને સક્રિય એવા પ્રોફેસર સતીશ પાઠક સાહેબ, કે જેમને વડોદરાની ખ્યાતનામ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની સ્વાયત્તતા બચાવવા અને એક જે લાયકાત વગરની વ્યક્તિને વાઇસ ચાન્સેલર જેવી ઉચ્ચ પદ પર જેમને બેસાડવામાં આવેલા, તેની સામે જેમને નામદાર ગુજરાત હાઈકોર્ટમાં એક મોટી કાયદાકીય લડત આપી, એવા સતીશ પાઠક સાહેબને હવે જ્યારે નામદાર ગુજરાત હાઈકોર્ટે તમામ કાયદાકીય હકો અબાધિત રાખીને એ પિટિશન જ્યારે એમને વિડ્રો કરી અને તેમની સામે જ્યારે બીજા કાયદાકીય રીતે જે લડતની શરૂઆત કરી, તેવામાં સતીશ પાઠક સાહેબને દબાણ લાવીને એમને ટાર્ગેટ કરવાનો જે વિજયકુમાર શ્રીવાસ્તવે પ્રયાસ કર્યો છે અને તે બાબત એમને સોલા પોલીસ સ્ટેશન અમદાવાદ ખાતે એક સદંતર ખોટી ફરિયાદ નોંધાવી છે. તેના માટે અમે તમામ જે વડોદરા નવનિર્માણ સંઘ સાથે જોડાયેલા તમામ લોકો છે, એમને આજે એક તાકીદની મિટિંગ બોલાવી અને તેમાં ચર્ચા વિચારણા કર્યા પછી અમે આ તમામ બાબતે સરકારનું, પોલીસના ઉચ્ચ અધિકારીઓનું ધ્યાન દોરીને દસ્તાવેજી પુરાવા સાથે કે કેવી રીતે ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવ, કે જેમને 1.25 કરોડ કરતાં વધારે રૂપિયા એમએસ યુનિવર્સિટીમાંથી કુલપતિ પદ ઉપર જ્યારે રહ્યા હતા ત્યારે પગાર સ્વરૂપે કે ફોરેન ટૂર સબબ એમને કઈ રીતે આર્થિક લાભ મેળવ્યો અને પ્રોફેસર ન હોવા છતાં પણ, લાયકાત ન હોવા છતાં પણ એમના જ જે ડોક્યુમેન્ટ બધા સામે આવ્યા છે, એમાં પોલીસ તપાસની તો એક માંગણી કરી જ રહ્યા છે, પરંતુ આવનાર દિવસોમાં આ સતીશ પાઠક સાહેબ, કે જેમને કોઈ પોતાના અંગત સ્વાર્થવાળી કોઈ વાત ન હતી, પરંતુ વિદ્યાર્થીઓના હિત માટે અને ખાસ કરીને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી સાથે જોડાયેલા તમામ લોકોનું હિત જળવાઈ રહે એ પ્રકારે એમને જે કાયદાકીય લડત આપીને વિજય શ્રીવાસ્તવને આ યુનિવર્સિટી જોડેથી છેડો ફાળવડાવ્યો. આ આખી બાબતમાં જે પ્રકારે હવે ઘટનાક્રમ થઈ રહી છે, આવનાર દિવસોમાં વડોદરા નવનિર્માણ સંઘ તમામ રીતે આ લડતમાં સતીશભાઈ પાઠક સાથે રહેવાનું છે એવું અમે બધાએ નક્કી કર્યું છે. અને જરૂર પડેથી તમામ વડોદરાવાસીઓને અને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં ભણેલા પૂર્વ વિદ્યાર્થીઓ અને સાથે સાથે હાલ પણ ભણી રહેલા વિદ્યાર્થીઓ તમામને પણ જો એકજૂથ કરીને એક આ લડતને જો આગળ લડવાની જો જરૂર પડશે તો ચોક્કસપણે આવનાર દિવસોમાં આ હવે જે લડાઈ છે એ ફક્ત સતીશ પાઠક સાહેબની લડાઈ નહીં રહીને વડોદરા નવનિર્માણ સંઘ અને વડોદરા વાસીઓની લડાઈ વિજય શ્રીવાસ્તવ વિરુદ્ધની થશે.
જે વડોદરાની પ્રખ્યાત MS યુનિવર્સિટી જે વિશ્વવિખ્યાત છે અને હતી, એની અંદર જે વાઇસ ચાન્સલરની એપોઇન્ટમેન્ટ થઈ રાજકીય વખતથી, એ ખોટી રીતે થયેલી. એ કોર્ટ દ્વારા યુનિવર્સિટીના એક પ્રોફેસર સતીશભાઈ પાઠકે પુરવાર કર્યું અને પુરવાર થયાના કારણે વાઇસ ચાન્સલરે અહીંથી છોડીને જતા રાજીનામું આપીને જવું પડ્યું. જે ઘણા બધા વડોદરાવાસીઓની ઈચ્છા હતી, પણ ખબર નહીં કેમ આજે લોકો પછી નીરસ થઈ ગયા છે. પણ એવું નથી, સતીશભાઈ પાઠકની જોડે ખોટી રીતે એફઆઈઆરથી હેરાનગતિ થઈ રહી છે. ત્યારે આજે વડોદરા નવનિર્માણ સંઘ જે વડોદરાવાસીઓના પ્રશ્નો માટે રચાયું છે, એ સંઘની તાત્કાલિક મિટિંગ આજે થઈ હતી અને તમામ સભ્યોએ આજે એકી અવાજે આજે એફઆઈઆરની ખોટી રાજકીય બળથી ઉપયોગ કરીને હેરાનગતિ થઈ રહી છે એને વખોડી છે. અને અમે ટૂંકા સમયમાં વડોદરામાં આ ઇસ્યુમાં જો વધારે કંઈ બી કરવામાં આવશે તો જન આંદોલન કરીને જંપીશું. સાથે સાથે યુનિવર્સિટી સાથે સંકળાયેલા રિટાયર્ડ હોય કે ચાલુ હોય તમામને આહવાન કરું છું કે આવો, આપ પણ યુનિવર્સિટીના વ્યક્તિ જે યુનિવર્સિટી પ્રતિષ્ઠા માટે લડે છે એમની સાથે જોડાઓ.
શહેરની વિશ્વવિખ્યાત એવી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના લડાયક પ્રોફેસર એવા સતીશભાઈ પાઠક, જેના પર આજકાલ ખોટી રીતે ફરિયાદો થઈ રહી છે, જેનું કારણ છે કે બોગસ દસ્તાવેજોથી રજૂ કરીને આ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર બનેલા એવા વિજયકુમાર શ્રીવાસ્તવને એમણે ખુલ્લા પાડ્યા છે. ત્યારે વડોદરા શહેર અને વડોદરા શહેરના પૂર્વ વિદ્યાર્થીઓ અને હાલના વિદ્યાર્થીઓ તથા સમગ્ર વડોદરા શહેરના નાગરિકોને આ બાબતે હું સ્પષ્ટ રીતે આહવાન કરું છું, વિનંતી કરું છું કે આપણી વિશ્વવિખ્યાત યુનિવર્સિટીની ગરિમાને બચાવવા પ્રોફેસર શ્રીવાસ્તવ જે આબરૂ કાઢીને ગયા છે બોગસ દસ્તાવેજોથી. એની સામે લડત આપનાર સતીશભાઈ પાઠકને સમર્થનમાં આપ સૌ મોટી સંખ્યામાં જોડાઓ એવું હું.